DNTV, a leading local news channel of Vadodara.
શહેરના હરણી સ્થિત તળાવ ખાતે બનેલી દુર્ઘટનામાં મૃતકોને ડભોઈ શહેરના સાહે ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષકો તેમજ ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ડભોઈ શહેર ખાતે આવેલ સાહે મીરા ઇન્ટરનેશનલ સ્કૂલના પ્લે સેન્ટરથી જુનિયર કેજીના વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટી મંડળ ડાયરેક્ટર જુનેદભાઈ તથા પ્રિન્સિપાલ નીલોફર, શિક્ષિકાબેન નસીબાબેન, આલિમા કુસુમબેન સહિત સવારે પ્રાર્થનાની સાથે ન્યૂ સનરાઈઝ શાળામાં પ્રવાસમાં જનાર વિદ્યાર્થીઓ હરણી તળાવમાં બોટ ઊંધી વળતા 12 બાળકો અને બે શિક્ષિકા બહેનો ડૂબી જતા મોતને ભેટ્યા છે. આ ગોઝારી દુર્ઘટના અંગે મૌન પાડીને તમામ માટે દુઆ ગુજારવામાં આવી હતી. મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. મૃતકોના વાલીઓને દુઃખ સહન કરવાની ખુદા શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
अता फरमाए और तमाम टीचरों की, तमाम उस्ताज़ों की अल्लाह तबारक व तआला हिफाज़त अता फरमाए। इन अल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाह रब्बु मुहम्मदिन सल्लल्लाहु अलैहि वसल्लम, नहनु इबादु मुहम्मदिन सल्लल्लाहु अलैहि। अल्लाह बसीरुन बिल इबाद बिरहमतिका या अरहमर राहिमीन। हक ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूल। मैं अल्लाह तबारक व तआला शहीद होने वाले बच्चों के पेरेंट्स को सब्र जमील अता फरमाए और अजर अज़ीम अता फरमाए और नेमल बदल अता फरमाए। अल्लाह तबारक व तआला तमाम बच्चों की, दुनिया के तमाम बच्चों के हिफाजत फरमाए और जो टीचर अल्लाह तबारक व तआला की बारगाह में दुआ है कि अल्लाह तबारक व तआला जितने
આજ રોજ શાહે મીરા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જે પરમ દિવસે વડોદરામાં ઘટના બની, સ્કૂલના બાળકો ડૂબી ગયા, એના માટે આજે એમના બધા માટે શ્રદ્ધાંજલિ તથા દુઆ કરવા માટે અમે ભેગા થયા છે. અને શાહે મીરા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજ રોજ જે બાળકો શહીદ થઈ ગયા એમના માટે દુઆ કરવામાં આવી છે અને જે ટીચર શહીદ, 12 બાળકો અને જે બે ટીચર શહીદ થઈ ગયા એમના માટે ખાસ દુઆ કરવામાં આવી છે કે અલ્લાહ તબારક વ તાલા બધાની હિફાજત કરે અને જે બાળકો શહીદ થઈ ગયા છે અલ્લાહ તબારક વ તાલા એમને ખૂબ ખૂબ જન્નતમાં આલાથી આલા મકામ અતા ફરમાવે. અને અલ્લાહ તબારક વ તાલાની બારગાહમાં દુઆ છે કે તમામ બાળકોની અલ્લાહ તબારક વ તાલા હિફાજત કરે અને જે બે ટીચર શહીદ થઈ ગયા છે અલ્લાહની બારગાહમાં દુઆ છે કે ટીચરોને પણ અલ્લાહ તબારક વ તાલા આલા મકામ અતા કરે અને ટીચરોને, તમામ દુનિયાના ટીચરોની હિફાજત કરે. અને હું વડોદરાવાસીઓનું ખાસ ખાસ આભાર માનું છું કે આવી પરિસ્થિતિમાં જે વડોદરામાં કોઈ પણ ભેદભાવ વગર જે બધાએ મદદ કરી છે તથા એકતા બતાવી છે, એના માટે હું બધા વડોદરાવાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું. અને હું એ રિક્વેસ્ટ કરું છું કે આવી જ્યારે પણ કોઈ પરિસ્થિતિ આવે ત્યારે બધા ભેગા મળીને અને ભેગા રહીને એકબીજાની મદદ કરવાથી મુશ્કેલીઓ ટલી જાય છે. અને જે બી આ કારણોસર જે બી થયું એને અમે એના માટે એ કરીએ છીએ કે જેને પણ જેની બી ભૂલ હોય, અમે સરકારશ્રીને આવેદન કરીએ છીએ કે જેની બી ભૂલ હોય એને કડકથી કડક સજા કરી જાય અને આવું બીજી વાર ના થાય આની ખાસ સાવચેતી રાખવામાં આવે.